ચાવડાનું નિવેદન સામે આવ્યું. બજેટ સત્ર દરમિયાન કોંગ્રેસના સભ્યોને પ્રજાકીય પ્રશ્નો માટે પ્રોરેટા મુજબ સમય ફાળવવાને બદલે વધુ સમય આપવામાં આવે. બેરોજગારી, ખેડૂતો, મહિલાઓ, નકલી પોલીસ, નકલી ટોલનાકા, નકલી એમએલએ સહિતના મુદ્દાઓને બીજેપી સરકારની ગૃહમાં કોંગ્રેસ ઘેરશે.
વિધાનસભાનું સત્ર આવતીકાલથી મળવા જઈ રહ્યું છે, ત્યારે આજે સરકાર તરફથી સ્પીકરશ્રીએ કામકાજ સલાહકાર સમિતિની બેઠકમાં આખા સત્ર દરમિયાન સંસદીય મંત્રીશ્રીએ જે વિધેયક લાવવાના છે, જે પૂરક માંગણીઓ છે, અંદાજપત્રની ચર્ચા અને મહામહિમ રાજ્યપાલશ્રીના પ્રવચનની ચર્ચાઓ માટેની સમય નક્કી કરવામાં આવ્યો છે. અમે કોંગ્રેસ પક્ષ તરફથી સરકાર પાસે માગણી પણ કરી છે કે આજે Gujarat માં અનેક જાતના પ્રશ્નો છે. લોકો આજે મોંઘવારીથી ત્રસ્ત છે. પ્રજાની અપેક્ષા છે કે ડબલ એન્જિનની સરકાર હોય, 156ની બહુમતી સાથે સરકાર બની હોય અને તેમ છતાં Gujarat ની ગૃહિણીઓને ગેસનો બોટલ 1000 રૂપિયામાં શું કામ ખરીદવો પડે છે? બાજુના રાજ્યમાં 450માં ગેસનો બોટલ આપવામાં આવશે એવી જાહેરાતો Gujarat ના પેપરમાં છપાય તો ગુજરાતીઓને કેમ 450માં ગેસનો બોટલ નથી મળતો? શિક્ષણ માટે બધાને ચિંતા હોય તો જે આપણા બાળકોનું ભવિષ્ય છે એ શિક્ષણ માટે કાયમી શિક્ષકોની ભરતી શું કામ નથી થતી? ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો કાયમી સ્થાયી નોકરી માટે આંદોલન કરી રહ્યા છે, એ મુદ્દાઓની પણ ચર્ચા થાય. Gujarat માં ખેડૂતોને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળી રહ્યા, દિવસે વીજળી નથી મળી રહી, ચારે તરફ નકલી દારૂ, નકલી ટોલ નાકો, નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી ધારાસભ્ય, નકલી પીએ, ચારે બાજુ નકલીનું રાજ છે. આજે Gujarat માં યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે. ક્યાંક સિરપના નામે કાંડ થાય છે, ક્યાંક લઠ્ઠાકાંડ થાય છે, ચારે તરફ ડ્રગ્સ બેફામ રીતે વેચાઈ રહ્યું છે, લેવાઈ રહ્યું છે. ઉડતા Gujarat બનવા તરફ Gujarat આગળ વધી રહ્યું છે. આ તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોની ચર્ચા થાય.
રાજકોટના ગોંડલ જેતપુર નેશનલ હાઈવે પર રાત્રિના સમયે અકસ્માતની ઘટના બની. ગોંડલના ચોરડી ગામ પાસે થયેલા અકસ્માતને પગલે દૂધ ભરેલ ટેન્કર